જય ગિરનારી, ઓમ નમો નારાયણ. આગામી તારીખ પાંચથી આઠ દરમિયાન મહાશિવરાત્રિ મહોત્સવ આવી રહ્યો છે, ત્યારે ગરવા ગિરનારની ગોદમાં તેત્રીસ કોટી દેવતા માં અંબા, સ્વયંભૂ ભવનાથમાં મહાદેવ બિરાજમાન છે, ત્યારે શિવરાત્રિનું અનેરું મહત્ત્વ હોય છે. હર વખતે આપણે જોઈએ છે કે bharti aashrm દ્વારા મહાશિવરાત્રિનું આયોજન ખૂબ ધામધૂમથી કરવામાં આવે છે. અમારા પૂજ્ય દાદા ગુરુ મહામંડલેશ્વર બ્રહ્મલીન એક હજાર આઠ સ્વામી વિશ્વંભર ભારતી બાપુ વર્ષો પહેલાં જ્યારે આશ્રમની સ્થાપના નહોતી ત્યારથી સરખેજથી સામાન ભરી અને અહીંયા ટેકરી ઉપર ઉતારો કરી અને લોકોને ભજન અને ભોજનનો આનંદ પીરસતા. પૂજ્ય બાપુનું એક સૂત્ર હતું, ભજન કરો અને ભોજન કરાવો. આ સૂત્રને સાર્થક કરતા અમારા ગુરુજી પરમ પૂજ્ય મહામંડલેશ્વર હરિહરાનંદ ભારતી બાપુ દ્વારા પણ અત્યારે આ જ એક ક્રમ નિત્યક્રમ ચાલી રહ્યો છે. તેમાં તારીખ પાંચના રોજ સવારે સાડા નવ કલાકે શુભ મુહૂર્તમાં ધજાનું આરોહણ થાય, ત્યારબાદ બપોરે પ્રસાદ, સાંજના પ્રસાદ અને રાતના સંતવાણી. આવી રીતે ચાર દિવસ સુધી આખો દિવસ સતત ભોજન ચાલુ રહેશે. હજારો લોકો, લાખો લોકો, લાખો ભક્તો મહાપ્રસાદનો લાભ લેશે. સાથે સાથે રાતના રોજ સંતવાણી સાડા નવથી સવાર સુધી સંતવાણી રહેશે. એમાં નામની અનામી અનેક કલાકારો આ સંતવાણીનું રસ પીરસાવશે, રસપાન કરાવશે.
રસપાન કરાવશે.
તેમાં દરેક તમામ આપણે ધર્મપ્રેમી જનતાને bharti aashrm તરફથી હું આહવાન આહવાન કરું છું, આમંત્રણ આમંત્રણ પાઠવું છું કે આપ મોટી સંખ્યામાં આવી અને ભજન અને ભોજનનો આનંદ કરો.
ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ.